તો આ ઈ જ બધા બેરિંગ છે મિત્રો, જે અત્યાર સુધી મશીનમાં બગડાટી બોલાવીને આપણા કાન પકવતા હતા. ચાર વાં પડ્યા છે, એ આપણે કાલે સ્પિન્ડલ ઉતાર્યો એના છે અને ચાર આપણે આજે ઉતાર્યો એના છે. દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો આપણે કારખાને આવી ગયા છીએ ને આપણે જેવું વાળા આવી ગયા છે સ્પિન્ડલ નાખવા માટે. જોવો તમે, અમારા કિશનભાઈ સ્પિન્ડલમાં બેરિંગ નાખીને આવી ગયા છે. અત્યારે સ્પિન્ડલ ચડાવે છે, બરોબર. અમારા સુશીલભાઈ સિલિન્ડરમાં છે ને ઓઇલના કોપડા ઉખેડે અને સિલિન્ડરને ચમકાવે છે. એને પાછી શરમ બહુ આવે સામું જોતા, એટલે ઊંધું ગાલીને જ કામ કરશે. સુશીલ ગુપ્તા. તો મિત્રો સ્પિન્ડલ ચડાવી દીધું છે અને પાછળથી હવે આ પુલી ચડાવી છે. હવે પુલી ચડાવીને પછી પાછળથી આપણે કાલે ઓલી ચેકનટ જોઈ, એ ચેકનટ ફીટ થાય એટલે એ લોક થઈ જાય.
वो तेजूरी में है ना, अपनी तेजूरी में वायर पड़ा, वायर।
આટલી ઠંડીમાં જો આ ભાઈને પરસેવો વાળી દીધો છે. હે કિશનભાઈ, પુલી બિહારવી હેલું કામ નથી. મોબાઈલમાં નોંધ આપતા ક્યાંક થોડી. તો મિત્રો અહીંયા પુલીને ચેકનટ લાગી ગયું છે હવે, પણ અહીંયા હવે ટાઈમિંગ બેલ્ટમાં થોડોક ફેરફાર થઈ ગયો, કારણ કે આ વસ્તુ જે રહી એ પેલા આમ સીધી હતી, હવે અહીંયા થોડુંક આમ એને ત્રાંસુ કર્યું છે, તો એના લીધે ટાઈમિંગ બેલ્ટ હવે ટૂંકો પડે છે. તો ટાઈમિંગ બેલ્ટ હવે નવો લેવા ગયા છે, જે આની સાઈઝમાં ફિટ થઈ જાય. અને અહીંયા હવે બીજા મશીનમાં બંસીભાઈને એને ખોલવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ઓલા મશીનમાં તો એ લોકો હમણાં ફિટ કરી દે. બંસીભાઈ અત્યારે ચક ને એવું બધું ખોલે છે. ત્યાર પછી આનો સ્પિન્ડલ ને બધું ઉતારવાનું અને એના સ્પિન્ડલના બેરિંગ આપણે બદલાવાના છે. તો ફાઇનલી આ મશીનમાં હવે સ્પિન્ડલ આપણે ઉતરી ગયો છે, જોઈ લ્યો. આપણે છોકરાને તેડવા ગયા એટલી વારમાં આ લોકોએ ખોલીને હેઠે ઉતારીને મૂકી દીધો.
આ એનો સ્પિન્ડલ છે. આ બે સિલિન્ડર, ઓલો સિલિન્ડર હજી ચડાવવાનો, એમાં થોડીક તકલીફ આવી ગઈ. ઓલા પટ્ટામાં આપણે એ ફેરવવું પડ્યું, પાછી પુલી ખોલી અને પાછું સેટ કરે છે. એટલે હવે એમાં થોડીક વાર લાગશે, બરોબર ને કિશનભાઈ?
વાર લાગે.
આશીષભાઈ ક્યાં વહી ગયા છે?
સેટિંગ કરવા ગયા.
એનું સેટિંગ કરવા ગયા છે. તો ફાઇનલી આપણે અત્યારે આવી ગયા એ જેવુના વર્કશોપે, જે આપણા સ્પિન્ડલ ખોલ્યા છે. તમને બતાવી દઉં, કારણ કે સ્પિન્ડલ ખોલે એ આપણે ક્યારેય જોયા નહોતા. તો આપણા હે સોહિલભાઈની જૂની ઓફિસ, જ્યાં વર્કશોપ કરી નાખ્યો હે. અહીંયા સોહિલભાઈ બે હતા, જોઈ લ્યો. હવે અત્યારે વર્કશોપ તરીકે અહીંયા યુઝ કરે છે. ઓહો, આપણો સ્પિન્ડલ ખોલ નાખ્યો એમ ને?
હા, ક્લિનિંગ.
હા ભાઈ અત્યારે સ્પિન્ડલ ખોલીને એને ક્લીન કરે છે. બેરિંગ કાઢી નાખ્યા છે, ક્લીન કરીને હવે નવો બેરિંગ નાખવાના છે. ચમકાવી નાખ્યું બધું. હાલો ને તમે. અને આપણા જૂના બેરિંગ જે કાઢ્યા ને ચાર બેરિંગ આવે, બરોબર ને આમાં?
હમ.
તો પાણી જવાના લીધે પતી ગયા તા એવું તમે કહો છો? ચાર આ અને ચાર આપણે કાલે જે સ્પિન્ડલ ઉતાર્યો એના, તો આપણે બે સ્પિન્ડલના બેરિંગ બદલાવી નાખ્યા છે. હવે આશીષભાઈ આવશે, જેને અમે લાલો કે આ બધાય, તો તમારો લાલો આવે અને ફિટ કરી દે, પછી આપણે આને લઈ જઈએ ને પાછો.
હા,
લાલો કાઢશે આપણને. હે? લાલો કાઢશે આપણને બહાર.
લાલો તમને બહાર કાઢે.
હા હા, હવે લાલો આપણને ઉપાધિમાંથી બહાર કાઢશે. ઘોંઘાટ બહુ સહન કર્યો આપણે, બરોબર ને?
બરોબર.
તો આપણું એક મશીન ફાઇનલી ચાલુ થયું છે. સ્પિન્ડલ નાખીને આપણે ચાલુ કર્યું, અત્યારે રાઉસ કરવા મૂક્યું છે. આ ભાઈએ સવારથી અત્યાર સુધી બહુ સારી મહેનત કરી, આવી ઠંડીમાં પરસેવો વાળી દીધો, ત્યારે અત્યારે આપણે એક મશીન ચાલુ થયું છે. હજી કિશનભાઈ આપણે બીજું ચાલુ કરવાનું છે. અત્યારે અમે તમારા વર્કશોપેથી આટો મારીને આવ્યા છીએ, એમાં બેરિંગ ફિટ કરી દે તમારો લાલો, એટલે ભાઈ તમારે કાલે આમાં સ્પિન્ડલ ફિટ કરી દેવાનો, બરોબર ને?
લાલો કૃષ્ણ સદા સહાય.